ખેડૂતોએ બનાવેલા અને એક બાર ધોરણ નહીં ભણેલા માણસની ઈચ્છા શક્તિ અઢાર વર્ષે સલામત ઊભા છે આ પરિણામ છે આવું પરિણામ એક એક ક્ષેત્રમાં લાવી શકાય આ વર્ષે સૌરાષ્ટ્રમાં દુષ્કાળ છે બે હજાર ઉપર સપ્તાહો થઈ પણ એક પણ ગામમાં તળાવ ના બન્યું એક પણ ગામમાં તળાવ ના બન્યું ચાર હજાર ગામ જળ સમસ્યાથી ગ્રસ્ત છે બરોબર આ દેશના રોગનું મૂળ છે આ દેશના દુઃખનું મૂળ છે કે આપણે પ્રશ્નો ઉકેલનારી પ્રજા જ નથી આપણે ભેગા થઈ ખાઈ તાલીયું પાડીએ એક એક કાર્યક્રમનું મૂલ્યાંકન એવી રીતે કરી એટલા લોકો થતા એટલા લોકો પ્રસાદ લેતા અને ફલાણા એક હજાર આઠ ફલાણા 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 અને મિનિસ્ટર ફલાણા ફલાણા એ કાર્યક્રમમાં આવ્યા હતા બસ આ આનાથી આગળ આપણી દ્રષ્ટિ જ નથી હું જ્યારે એક વિઝનથી બોલાવું

જે કામ ધર્મગુરુઓ નથી કરી શકાય એને કરવું નથી વાળો સલામત છે તો બહારની દુનિયાની પરવા જ નથી વાળાની બહાર શક્તિશાળી કોણ છે પૈસાદાર તો ફલાણા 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 તો ગમે એમ કરીને બાંધો એને એનો ઉનનો ઉતારો વધુ આવશે હે બરાબર એનો ઉનનો ઉતારો વધુ આવશે એ કે એટલે એ ઘેટાને પકડી પકડીને બાંધવામાં આવે છે અને મંદિર તો હરીફાઈ થી બને છે મંદિર શું કરવા કઈ સંસ્કૃતિ રક્ષા માટે બને છે ગામમાં ચોરો છે અહીંયા ઓટોમેટિક નગારું મૂકવું પડ્યું છે અને જે પ્રજા કરોડોના મંદિર બાંધે આનાથી દિશા વિહીન પ્રજા બીજી કોઈ હોઈ શકે ખરી હે કે એક મંદિર છે ત્યાં કોઈ દર્શને નથી જાતું ત્યાં કોઈ ટંકોરી વગાડવા વાળું નથી અને હરીફાઈથી માતાજીઓના સંપ્રદાયોના ઝીકા ઝીક કરીએ છે અને એના જમણવાર કરી રાખીએ છે અને એમ માનીએ છે કે આપણાથી મહાન કોઈ નથી બસ એટલે ગામે ગામ પીવાનું પાણી નથી એક એક ગામના પાદરમાં જાવ ને તો આંખે પાટા બાંધા હોય ને તો નાક ખબર પડી જાય ગામ આવી ગયું કારણ કે એટલી દુર્ગંધ આવતી હોય બરાબર એને ઉપાડનાર કોઈ છે નથી ધાર્મિક કાર્યક્રમો જ્યાં થાય ત્યાં ગંદકીના થર ઠલવાઈ જાય છે ગંદકી ત્યાં કોઈને દેખાતી જ નથી કે આ ધર્મ છે એમ આપણે તો જમણવાર જ ગણીએ છીએ ત્યારે આવી મને સફળતા મળી પછી ગાયના ક્ષેત્રમાં સફળતા મળી તો એમાં મેં સલાહ ના દીધી સંકલ્પ લેવડે હું ઘરે ગાય કરવી અને જામકાની સવાસો ગાય લાવવામાં મહિના અહીંયા રોકાવવું મારી જીપમાં બેસાડી બેસાડીને ગામડે ગામડે જઈને ગાય ખરીદાવરાવવી પડી અને ધક્કા મારી મારીને મેટાડોરમાં ચડાવવી પડી અને તઈ અને એવું કામ લાગ લગાટ દસ વર્ષ સુધી કોઈ ગામમાં પાંચ કોઈ ગામમાં પચીસ તાય ગાયની ક્રાંતિ